અંકલેશ્વર રિઝર્વ તળાવ પાછળની ખાડીમાંથી માદા મગર ઝડપાયો છે. વન વિભાગ અને જીવદયા પ્રેમીઓએ સંયુક્ત કાર્યવાહી કરી માદા મગરને સલામત રીતે પકડી તબીબી તપાસ કરાઈ. બાદમાં મગરને સુરક્ષિત જગ્યાએ મુક્ત કરી દેવામાં આવ્યો. મહત્વનું છે કે વન વિભાગ અને જીવદયા પ્રેમીઓએ સંયુક્ત રીતે કાર્યવાહી કરી છે. આ સાથે જ તબીબી તપાસ બાદ મગરને સુરક્ષિત જગ્યાએ મુક્ત કરાયો.
ઘણા સમયથી જીઆઈડીસી તળાવ વિસ્તારમાં, આસપાસના વિસ્તારોમાં જે મગર દેખાવાની ફરિયાદ હતી અને લોકોમાં જે ભયનો માહોલ હતો, તો તેના કારણે વન વિભાગ દ્વારા સતત તળાવ વિસ્તાર અને તળાવ વિસ્તારની આજુબાજુના વિસ્તારમાં મગરની શોધખોળ ચાલુ હતી. તો આજરોજ સાંજના સમયે જે જીઆઈડીસી તળાવ છે તેના પાછળના ભાગે જે ખાડી વિસ્તાર છે તે વિસ્તારમાં મગર હોવાની જાણ થતાં અમારી જીવદયા પ્રેમીની ટીમ સહિત વન વિભાગ.